પોરબંદર : જીલ્લામાં કુપોષિત બાળકને સુપોષિત બનાવવા માટે રાણાવાવ, કુતિયાણા અને પોરબંદર ખાતે બાળ કુપોષણ સારવાર કેન્દ્ર કાર્યરત છે. ચાઇલ્ડ માલન્યુટ્રિશન ટ્રીટમેન્ટ સેન્ટરમાં છેલ્લા ત્રણ વર્ષમાં જિલ્લાના પાંચસો ચૌદ જેટલા બાળકો તંદુરસ્ત બન્યા છે. રાજ્યમાં એક પણ બાળક કુપોષિત ન રહે તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં રાજ્ય સરકારનું આરોગ્ય વિભાગનું તંત્ર સરાહનીય કામગીરી કરી રહ્યું છે. રાજ્યમાં ચાઇલ્ડ માલન્યુટ્રિશન ટ્રીટમેન્ટ સેન્ટર્સ અને ન્યુટ્રિશન રિહેબિલિટેશન સેન્ટર્સ બાળકોમાં તીવ્ર કુપોષણની સારવાર માટે કાર્યરત છે. આ કેન્દ્રો ગુજરાત સરકારના ગુજરાત સ્ટેટ ન્યુટ્રિશન મિશન હેઠળ કામ કરે છે. આ કેન્દ્રોનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકોમાં કુપોષણની સમસ્યાને નિયંત્રિત કરવી અને તેમના શારીરિક તેમજ માનસિક વિકાસને પ્રોત્સાહન આપવાનો છે. ત્યારે પોરબંદરમાં જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીના માર્ગદર્શનમાં રાણાવાવ, કુતિયાણા અને પોરબંદરમાં બાળ કુપોષણ સારવાર કેન્દ્ર કાર્યરત છે. નહીં છેલ્લા ત્રણ વર્ષમાં પાંચસો ચૌદ બાળકોને લાભ અપાયો છે. તો મેડિકલ ઓફિસર હિતેશ રંગવાણીએ જણાવ્યું હતું કે બાળ સંજીવની કેન્દ્રમાં સતત ચૌદ દિવસ સુધી બાળકોની સાર સંભાળ લેવાની સાથે દર બે કલાકે પૌષ્ટિક ખોરાક આપી વજન, ઊંચાઈ માપી, બોડી, લોહી ચેકઅપ અને શરીરનો એક્સરે લઈ દરેક રિપોર્ટ કરાય છે. આ સેન્ટરમાં ન્યુટ્રિશન આસિસ્ટન્ટ, કુક અને આયા સહિત બહેનોનો સ્ટાફ બાળકોની સેવામાં સતત કાર્યરત રહે છે. પોરબંદર આરબીએસકેમાં ફરજ બજાવતા ડિમ્પલ પઢિયારે દરેક વાલીઓને નજીકના આંગણવાડી કેન્દ્ર તથા આરોગ્ય કેન્દ્રમાં પોતાના બાળકના આરોગ્યની દર છ મહિને તપાસ કરાવવા અપીલ કરી જરૂર જણાય તો બાળ સંજીવની કેન્દ્રનો લાભ લેવા જણાવ્યું હતું. વિરમભા આગઠ સાથે C N twenty four news, Porbandar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.